દીકરી માન કે સન્માન નથી માગતી. એક બિંદુના બન્યા રૂડો પૂતરું, એમાં પુરાય છે પ્રભુજી પ્રાણ. દીકરી માન કે સન્માન નથી માગતી. દીકરો જન્મે ત્યારે પેંડા વેચાય છે, દીકરી જન્મે ત્યારે આંસુડાની ધાર છે. દીકરી નથી માનતી સામાન કે સન્માન. દીકરી પાપા પગલી પાડતી ને કાલું ગેલું બોલતી, પાંચ વર્ષની થઈ નિશાળે જાતી. દીકરી ના માગે માન કે સન્માન. દીકરી સોળ વર્ષની થઈને સગાઈ જ કરી, સત્તર વર્ષે ચાલી સાસરે. દીકરી માન કે સન્માન નથી માગતી. દાદા આશીર્વાદ આપે ને વિનવે વારંવાર, રાખજે તારા પિયરિયાની લાજ. દીકરી માન નથી માગતી.